ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મેગી. મેગીનું એક હેલ્ધી વર્ઝન જે તમને બનાવવાની પણ મજા આવશે અને એમાં એટલા વેજીટેબલ છે અને કોઈ મેગીના પેકેટ વગર જ આપણે મેગી બનાવીશું તો બાળકો કદાચ એકના બદલે બે વાટકા ખાઈ લેશે ને તો પણ કોઈ ટેન્શન નહીં રહે. તો આપણે આ મેગી કેમાંથી બનાવીશું એ ચલો જોઈએ. તો મેં અહીંયા આપણે જે ઘઉંના લોટની સેવ બનાવે છે ને, ઘઉંનો લોટ બાંધેલો હોય એને જ આપણે સેવ પાડી અને સૂકવી દે છે. જનરલી લગભગ દરેક ઘરમાં બનતી જ હોય છે અને નહીં તો આ પેકેટમાં પણ મળે છે. તો મેં એ જ ઘઉંની સેવનો ઉપયોગ કરેલો છે અને આપણે એમાંથી જ આજે મેગી બનાવીશું. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં અહીંયા ગેસ ઉપર એક તપેલું રાખ્યું છે અને એમાં એક લીટર જેટલું આપણે પાણી ગરમ કરવા મૂકીશું અને આ મેગીને આપણે બાફી લઈશું. તો જુઓ, હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે ને તેમાં આપણે બે ચમચી તેલ નાખીશું, જેથી આપણી મેગી છે ચડી જાય પછી એકદમ છૂટી છૂટી રહેશે. અને હવે પાણી ઉકળી ગયું છે તો આપણે જે સેવ લીધેલી છે ને એ એમાં એડ કરી દઈશું અને આ સેવને આપણે પાંચ મિનિટ સુધી પકાવવાની છે, કેમ કે આ ઘઉંના લોટની સેવ છે ને તો એને ચડતા થોડી વાર લાગશે. જો તમે બે મિનિટમાં જ એને નીચે ઉતારી લેશો તો એ અંદરથી કાચી રહેશે. તો પહેલાં એક આવી રીતે ઉફાણો આવે ને પછી ગેસની ફ્લેમ થોડી સ્લો કરી દેવાની છે અને પાંચ મિનિટ આપણે એને પકવવા દેશું. તો હવે પાંચ મિનિટ થઈ ગઈ છે તો ગેસ બંધ કરી અને આપણે એને આમાં ગાળી લઈશું, વધારાનું પાણી બધું કાઢી નાખશું. અને આ સેવને હવે ગાળ્યા પછી આપણે એના ઉપર ઠંડુ પાણી રેડી દઈશું. જો તમારી પાસે ઠંડુ ન હોય તો તમે માટલાનું પાણી પણ ઉપયોગમાં લઈ શકો છો. આવી રીતે ઠંડુ પાણી નાખવાથી આ ઘઉંની સેવ છે ને એકદમ છૂટી છૂટી સરસ બનશે. બસ હવે એને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું અને એક વાટકી લઈ લઈશું અને એ વાટકીમાં આપણે અડધો ચમચી જેટલો કોર્નફ્લોર નાખીશું અને એમાં થોડું પાણી નાખી એને મિક્સ કરી આપણે કોર્નફ્લોરની સ્લરી બનાવી લેશું. અને હવે એમાં જ આપણે બધા સોસીસ એડ કરી દઈશું. તો મેં અહીંયા દોઢ ચમચી ડાર્ક સોયા સોસ લીધેલો છે, એક ચમચી આપણે ગ્રીન ચીલી સોસ લેશું અને હવે એ જ ચમચીમાં આપણે એક ચમચી રેડ ચીલી સોસ લેશું. અહીં તમે શેઝવાન સોસ પણ લઈ શકો છો. અને એને બરાબર મિક્સ કરી હવે આપણે બે ચમચી ટમેટો સોસ લેશું અને હવે આ કોર્નફ્લોર અને સોસને બધાને બરાબર મિક્સ કરી અને આપણે એને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. અને હવે ગેસ ઉપર આપણે એક લોયું મૂકીશું અને એમાં એક મોટો ચમચો તેલ ગરમ કરવા રાખીશું. અને હવે મેં અહીંયા આઠથી દસ લસણની કળી, એક તીખું મરચું એને મેં ઝીણું કટ કરી લીધેલું છે અને એક ઇંચ આદુનો ટુકડો જેને મેં સ્લાઇસમાં કટ કરીને લીધેલું છે, એને આપણે પંદરથી વીસ સેકન્ડ માટે સાંતળી લઈશું, જેથી એમાં કાચો ટેસ્ટ હોય એ નીકળી જાય. અને થોડી વાર સંતળાય એટલે એક મીડિયમ સાઇઝની ડુંગળી એને પણ મેં સ્લાઇસમાં કટ કરેલી છે, એને પણ આપણે હલકો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી આપણે સાંતળી લેવાની છે. અને અહીં ગેસની ફ્લેમ જે છે ને એ ફૂલ જ રાખવાની છે.
અને હવે આપણે બીજા વેજીટેબલમાં મેં અડધું ગ્રીન કેપ્સિકમ અને અડધું રેડ કેપ્સિકમ, અડધી વાટકી અને બે ચમચી આપણે વટાણા લેશું, એક ચમચી જેટલી ફણસી અને બેથી ત્રણ ચમચી જેટલી મેં કોબી લીધેલી છે અને અડધું ગાજર. અહીંયા મેં બધા શાકભાજી છે એ સ્લાઇસમાં કટ કરેલા છે, તમે ઈચ્છો તો એને ઝીણા કટ કરી શકો છો. અને હવે આ બધા શાકભાજીને આપણે થોડી વાર માટે સાંતળી લેવાના છે. ગેસની ફ્લેમ ફૂલ રાખવાની છે અને આપણે એને ઓવરકુક નથી કરવાના, એનો ક્રન્ચીનેસ બની રહે એટલા જ આપણે એને કૂક કરવાના છે. બે મિનિટમાં જ બધા શાકભાજી સંતળાઈ જશે. અને હવે આપણે જે સ્લરી બનાવી છે ને એને આપણે થોડી વાર માટે હલાવી લેશું, કેમ કે એમાં કોર્નફ્લોર છે ને તો નીચે એ તળિયે જામી જશે. અને આપણે સ્લરી છે એ આપણે આ વેજીટેબલમાં એડ કરી દઈશું અને એને થોડી વાર માટે મિક્સ કરી લઈશું. બસ હવે બધું બરાબર મિક્સ થઈ ગયું ને તો હવે આપણે સ્વાદ પ્રમાણે નિમક નાખીશું. નિમક અહીંયા થોડું નાખીશું, નહીંતર પછી બધા સોસમાં પણ નિમક હોય ને તો ખારું થઈ જશે. અને અહીંયા મેં એક ચમચી મેગી મસાલા લીધેલા છે, તમે અહીંયા પાઉંભાજીનો મસાલો પણ લઈ શકો છો. અને અડધી ચમચી મેં કાળા મરીનો પાવડર લીધેલો છે. બસ હવે બધું બરાબર મિક્સ થઈ જાય ને એટલે આપણે બોઇલ કરીને સાઈડમાં રાખેલી મેગી જે છે ને એ આપણે એમાં એડ કરી દઈશું. આપણે આ ઘઉંની સેવમાં થોડું તેલ નાખ્યું હતું અને ઉપરથી ઠંડુ પાણી નાખ્યું ને એટલે આપણી ઘઉંની સેવ જુઓ કેટલી છૂટી છૂટી સરસ બની છે, બિલકુલ મેગી જેવી જ બની છે ને. તો હવે એને આપણે હળવા હાથે મિક્સ કરી દઈશું. જો તમે બાફવા ટાઈમે આ ઘઉંની સેવને ઓવરકુક કરી નાખશો ને તો એકદમ બિલકુલ લોંદા જેવી થઈ જશે અને આવી છૂટી બિલકુલ નહીં રહે. તો બસ આપણે મિક્સ કરી દઈશું. તો આપણી આ ઘઉંની સેવની મેગી છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે ગેસ બંધ કરી દઈશું અને ઉપરથી આપણે કોથમીર છાંટી દઈશું. તો હવે જ્યારે પણ તમારા બાળકો કહે ને કે મેગી ખાવી છે ત્યારે આ ઘઉંના લોટમાંથી બનતી મેગી એને બનાવીને આપજો. તમને બનાવ્યાનો અને બાળકોને ખાધાનો સંતોષ થશે અને બધાને ખૂબ જ પસંદ પણ આવશે. તો ફ્રેન્ડ્સ જુઓ છે ને મજેદાર, જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં પાણી આવી જાય એવી આ ઘઉંની સેવની મેગીની રેસીપી તમને કેવી લાગી એ મને ચોક્કસથી જણાવજો. અને જો થોડી પણ પસંદ આવી હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ફ્રેન્ડ્સ ચલો હવે આપણે આગળના વિડીયોમાં મળીએ, ત્યાં સુધી bye bye, take care and thank you for watching.